હાય ફ્રેન્ડ્સ, આજે તમે વસ્તુ જોઈ રહ્યા છો ફક્ત અને ફક્ત પાંચ રૂપિયામાં. નાની નાની બાળાઓને નવરાત્રિ આવે છે એના માટે દીવ્યમ ગૃહ ઉદ્યોગ કરીને સરસ મજાનું કાર્ય કરી રહી છે. આ વસ્તુનો ચોક્કસ ને ચોક્કસ આપણે લાભ લેવો જોઈએ. વિડીયો પૂરો જોજો, બિલકુલ સ્ક્રીપ ના કરતા, ખૂબ જ મજેદાર રહેવાનો છે અને હું અને તમે સાથે મળીને આ વસ્તુનો આનંદ માણવાના છીએ. તો આ તો થઈ આ બધી અલગ અલગ વસ્તુઓ શું શું છે એ તો હું તમને વિડીયોમાં બતાવવાનો છું. સાથે સાથે આ જે ડો બની રહ્યો છે એ પ્રોસેસથી લઈને પૂરી તળવા સુધીની વસ્તુ હું તમને બતાવવાનો છું. ખૂબ જ સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. ફેમિલી સાથે નાના નાના પુવડ જે લુવાઓ પાડવામાં આવે છે અને એ તમે જોઈ શકો છો આ મશીનમાં રાખીને ઓનલી વન પ્રેસથી પૂરી બનાવવામાં આવે છે અને ઘર ઘરના જ વ્યક્તિ અને આજુબાજુના પડોશીઓ થઈને જ આ ગૃહ ઉદ્યોગ ચલાવે છે. તો ખૂબ જ ફેમિલી જેવું વાતાવરણ મને અહીંયા ફીલ થયું. અને સાથે સાથે ફર્સ્ટ ટાઈમ આપણે કોઈ ગૃહ ઉદ્યોગનો વિડીયો આપણી ચેનલ પર નાખી રહ્યા છીએ અને આને કટ મારવામાં આવે છે જેથી કરીને પૂરી ફૂલાય નહીં. તો ચાલો હવે આમના ઓનરને મળીએ અને આ જે ગૃહ ઉદ્યોગ છે એમના વિશે થોડીક માહિતી લઈએ.
તો જેમ કે મિત્રો તમે જોઈ રહ્યા છો, આ છે આપણે જે જગ્યાએ આવ્યા એમના ઓનર. સૌ પહેલાં આપણે એમનું નામ જાણી લેશે. તમારું નામ જણાવી દો મારા દર્શક મિત્રોને.
મારું નામ ધર્મેશ મોરાણી છે અને હું પોતે દીવ્યમ ગૃહ ઉદ્યોગ ચલાવું છું.
ખૂબ જ સરસ મજાનું અને મજા એવું કામકાજ કરી રહ્યા છે. એના માટે જ આપણે સ્પેશિયલ આજે ફર્સ્ટ વિડીયો આપણે એવું ઉતારી રહ્યા છે કે કોઈક એવી જગ્યાએ જ્યાં હોમમેડ ને આટલું સરસ મજાનું નાની નાના બાળકો છે, બાળાઓ છે, એમના માટે ફૂડ બનતું હોય છે. તો એ તો હું તમને વિડીયોમાં ચોક્કસ જરૂર ને જરૂરથી બતાવીશ જ, પણ સાથે સાથે આપણે એમને પૂછશી કે શું શું વસ્તુ બને છે આપણી આ જગ્યાએ, શું શું વસ્તુ બને છે?
મારી પાસે બધી ફ્લેવરવાળી Farsi Puri છે.
ઓકે,
જેમ કે ફરસી પૂરીમાં મારી પાસે ફ્લેવર છે ગાર્લિક પૂરી છે, ચાટ પૂરી છે, મેથી પૂરી છે, જીરાની પૂરી છે, એવી જ રીતે ચીઝ પૂરી છે, ઈટાલીયનપુરી છે, પેરી પેરી છે.
બરોબર, ઓકે, બરોબર, બરોબર, વાહ,
આવી બધી અલગ અલગ જાતની ફ્લેવરવાળી હું Farsi Puri બનાવું છું.
બરોબર,
તમે જોઈ શકો છો તો મારી પાછળ અત્યારે ઓલરેડી કામ ચાલુ છે. એ કામ બી અત્યારે ગાર્લિક પૂરી છે, ચીઝ પૂરી છે અને ચાટ પૂરીનું છે એ ચાલુ છે.
બરોબર,
અને ખાસ કરીને નોરતા આવી રહ્યા છે એટલે એના માટે નાની નાની બાળાઓને દેવા માટે માણસો ફૂડ બહારથી વેચાતું લેતા હોય છે, એ જ વસ્તુ આપણે ઘરે બનાવી છે અને એ પણ અત્યારે નાના પાઉચની અંદર અવેલેબલ છે આપણી પાસે.
હા, બરોબર, બરોબર, હા, બરોબર,
અને ઓર્ડરનું કામ પણ આપણે કરીએ છીએ.
ચોક્કસ. તો
નાની નાની બાળાઓને જે સાંજે નાસ્તામાં આપતા હોય છે ફૂડ પેકેટ, એ ફૂડ પેકેટ પણ આપણી પાસે અવેલેબલ છે.
હા, બરોબર, બરોબર,
જેની અંદર નાનું પેકિંગ આવશે, એ પાંચ રૂપિયાનું પેકિંગ છે, એની અંદર પાંચથી છ નંગ પૂરીના આવશે.
ઓકે, વાહ,
અને તમારે કોઈ બાળાઓને સ્વીટ આપવું હોય તો એના માટે સોનપાપડી પણ અવેલેબલ છે, પણ એની કિંમત એ નજીવા દરે પાંચ રૂપિયા જ રાખેલી છે.
હા,
આની અંદર કોઈ કમાવાના હેતુથી નથી કરતા, પણ ભાઈ બાળાઓને સારું ફૂડ મળી રહે અને આપણું થોડુંક હાઈલે રાખે.
બરોબર બરોબર. તો મને એમ થયું કે ભાઈ આ આટલું સરસ મજાનું કામ કરી રહ્યા છે તો ચોક્કસ આપ સમક્ષ મારે પણ પહોંચાડવાની ફરજમાં આવે છે. અને આમના જે કંઈ કોન્ટેક નંબર છે હું તમને આ મારા બે ભાઈ વચ્ચે આ જગ્યાએ તમને એમના કોન્ટેક નંબર પ્લસ સાથે સાથે એમનું એડ્રેસ એ પણ તમને પ્રોવાઈડ કરાવી દઈશ. છતાં પણ એમના મોઢેથી આપણે આ એડ્રેસ જાણી લેશે. એડ્રેસ જણાવી દો મારા મિત્રોને.
એડ્રેસમાં રાજપાર્ક રિલાયન્સ પેટ્રોલ પંપ વાળો ઢાળિયો કહેવાય છે.
ઓકે,
નંદકિશોર એપાર્ટમેન્ટની એક્ઝેક્ટ સામે મારું મકાન છે.
બરોબર
ગુલાબનગર જતા રોડ પહેલાં આવી જાય છે રિલાયન્સ પેટ્રોલ પંપ, એ ઢાળ ઉતરતા જ મારું ઘર છે.
બરોબર
અને ત્યાં ગમે એને આવીને તમે પૂછશો લાલાભાઈ પૂરીવાળાના ઘરે જવું છે તો તમને મારું ઘર ચોક્કસ બતાવી દેશે.
બરોબર બરોબર. તો મિત્રો ખૂબ જ સરસ મજાનું વર્ક થઈ રહ્યું છે, કાર્ય થઈ રહ્યું છે. આપણે વિડીયોમાં આગળ પણ હું તમને પ્રોપર ડિટેલ સાથે એક એક વસ્તુ સાથે હું તમને રૂબરૂ કરાવીશ. અને સરસ મજાનું કામ ચાલતું હોય તો ચોક્કસ આપણે શેર કરવું જોઈએ. તો બને એટલો વિડીયો, એવું નથી કે હું વિડીયો ઉતારી રહ્યો છું અને તમને શેર કરવાનો કહું છું. આ વિડીયો બને એટલા વ્યક્તિઓને તમે શેર કરશો જેથી સરસ મજાની નાની નાની બાળકો છે અને નવરાત્રિ આવી રહી છે તો એ વસ્તુનો પૂરેપૂરો સદુપયોગ કરે અને લાભ લઈ શકે. તો ચાલો હવે આપણે પ્રોપર વિડીયો તો ચાલુ કરી જ દીધો છે. હવે કેવી રીતના શું શું બને છે અને કઈ કઈ આઈટમ છે એની સાથે આપણે રૂબરૂ થઈએ.
તો જેમ કે મિત્રો આગળ જ મેં તમને હમણાં પૂરી બનતા દેવ બતાવી હતી, એ જ પૂરીને આપણે અહીંયા તળવાના છીએ. અને ખાસ વાત હું તમને બતાવવાનો છું કે આ જે પૂરી તળાઈ રહી છે એનું તેલ એકદમ ચોખ્ખું છે અને ઘરના વ્યક્તિ બનાવે છે ને ઘર જેવું છે, એટલે એમાં તો કંઈ કહેવાનું આવતું જ નથી. વાવ, તો આ બધી પૂરી આપણી તળાઈ ગઈ છે. આના પછી એક સ્ટેપ લેવાનું હોય છે, આને પાસે રાખીને જે કાંઈ વધારાનું તેલ છે એ નીકળી જતું હોય છે. તો પૂરી ગરમા ગરમ છે એની અંદર અત્યારે આપણે આ ગાર્લિક પૂરી બનાવીએ છીએ. તો એનો સ્પેશિયલ મસાલો આવે છે અને આ રીતે મિક્સિંગ કરવામાં આવે છે અને આપણી ગાર્લિક પૂરી થઈ ગઈ રેડી. સાથે સાથે મિત્રો જો તમારી જેવી ડિમાન્ડ હોય, અત્યારે એક એક ઓર્ડર હતો જેમાં સ્વીટ અને પૂરી બંને રાખવાની હતી, આ દસ રૂપિયાનો ઓર્ડર છે. તો આ ભાઈ ખૂબ જ સરસ મજાનું કામ કરી રહ્યા છે, તો આપણે પણ ઈચ્છા મુજબ જે યોગ્ય લાગે એ પ્રમાણે નાનાથી મોટો ઓર્ડર આપવો જોઈએ અને નાની નાની બાળાઓને રાજી થાય એ માટે સપોર્ટ કરવો જોઈએ. તો આ તો થઈ આપણે અત્યારે જે વસ્તુ અહીંયા પેકિંગ થઈને બની એના વિશે હજી વધુ માહિતી ચાલો આપણે એના ઓનર પાસેથી લઈએ.
ફ્રેન્ડ્સ, હું ધર્મેશ મોનાણી, દિવ્યમ ગૃહ ઉદ્યોગમાંથી.
ઓકે,
આ મારા મમ્મી છે દિવ્યાબેન મોનાણી.
બરોબર. કેમ છો
બસ મજા હો.
આ બેન છે કૃષ્ણાબેન છે, એ પોતાના ઘરના કામ પતાવીને પણ અહીંયા પૂરીમાં ટાઈમસર આવી જાય છે. એવી જ રીતે આ બેન જે ખુશિકાબેન છે, એ પણ પોતે પોતાના ઘરના બીજી શેડ્યુલમાંથી ટાઈમ કાઢી અને અમારે ત્યાં કામે આવે છે. એવી જ રીતે આ અમારા ત્રીજા બેન છે નીતાબેન, એ પણ પોતાના ઘરની અંદર પોતાના ઘરની અંદર પોતાના ઘરનું કામ પૂરું કરી અને જે ટાઈમ બચે એમાં મારી આ પૂરીમાં કામે આવે છે. એવી જ રીતે આ અમારા ચોથા છે સંગીતાબેન, એ પણ પોતાના નાના છોકરાને ઘરે મૂકી એનું પોતાનું ઘરનું કામ પતાવીને પછી અમારે ત્યાં આવે છે. વર્ષાબેન, એને પણ નાના નાના બે છોકરાઓ છે, એ છોકરાઓનું એના હસબન્ડનું બધાનું કામ પતાવી અને જે નવરાતનો સમય મળે એ સમયની અંદર મારે ત્યાં પૂરીમાં કામે આવે છે.
ઓકે,
આ બધાના સાથ સપોર્ટથી અત્યારે હું ઘણો આગળ છું.
તો જેમ કે મિત્રો તમે જોઈ રહ્યા છો, જે જગ્યાએ આપણે સરસ મજાનો સરસ કાર્ય થતું હોય એ જગ્યાએ આપ સમક્ષ રૂબરૂ કરાવવું આપણું ફરજ બને છે. તો ઓનરને તો આપણે મળી લીધું છે, છતાં એમના જ મોઢે આપણે જાણીશું શું શું વસ્તુ છે. મોટા ભાઈ, શું વસ્તુ છે આપણી આ?
વસ્તુમાં તમે જોઈ શકો છો એમ આ ગાર્લિક પૂરી છે, એવી જ રીતે આ મેથીની પૂરી છે.
ઓકે ઓકે, હા, જો હું મિત્રો તમને બધેથી પહેલાં એકવાર એમને બતાવ્યું ને, આ વસ્તુ છે ગાર્લિક પૂરી, બરોબર ને? આની આની અંદર કેટલા નંગ આવે છે
અંદાજે પાંચથી છ નંગ આવે છે.
અને આની પ્રાઇસ શું છે?
આની કિંમત માત્ર પાંચ રૂપિયા. આ નોરતા પૂરતું જ છે.
બરોબર. ને આવું સરસ મજાનું કાર્ય કરે છે તો ચોક્કસ આપ સમક્ષ આ વસ્તુ પહોંચાડવાની અમારી ફરજમાં આવે છે. તો આ તો થઈ ગઈ ગાર્લિક પૂરી. તો નેક્સ્ટ વસ્તુ આપણે જોશે, શું વસ્તુ છે મોટા ભાઈ?
નેક્સ્ટ વસ્તુ આ તમે એક ફ્લેવર તમને જેમ બતાવ્યો, આ બીજો ફ્લેવર છે મેથી પૂરી છે.
વાહ,
એવી જ રીતે આ ત્રીજો ફ્લેવર છે મારી પાસે જીરાપુરી છે.
બરોબર
એવી જ રીતે આ ચોથો ફ્લેવર છે જેમાં કોઈ જાતના લસણ ડુંગળી નથી આવતા, આપણે એનું નામ ચાટપુરી છે.
બરોબર બરોબર
આની અંદર કોઈ જાતના લસણ ડુંગળી નથી આવતા.
બરોબર. તો આ તમે જોઈ શકો છો અને હોમમેડ છે ને સ્પેશિયલ બાળાઓ માટે રાખેલી વસ્તુ છે અને આટલું સરસ કાર્ય કરે છે, એનો સ્વાદ ઓટોમેટિક ડબલ થઈ જવાનો છે. સાથે સાથે હવે નેક્સ્ટ બીજી શું વસ્તુ છે?
નેક્સ્ટમાં આપણે જે વેફર આવે છે એવી આ મસાલા વેફર છે.
ઓકે, વાહ,
એમાં ને એમાં ફરાળી વસ્તુ તમારે જોતી હોય તો આ ફરાળી ચેવડો છે.
ઓકે,
એમાં ને એમાં ત્રીજી વસ્તુ છે આ મોરી વેફર છે.
બરોબર,
અને તમે કોઈ વ્યક્તિ એવું ઈચ્છતા હો કે બાળકોને આપણે નાસ્તો તો કરાવીએ જ છીએ, સાથે સ્વીટ આપવું છે, તો સ્વીટ છે એ તમે જોઈ શકો છો, સોનપાપડી છે, એ પણ સારી ક્વોલિટી આવશે, કોઈ જાતની તમારે એમાં ફરિયાદ નહીં આવે.
ચોક્કસ, બરોબર બરોબર. તો સાથે સાથે આ આપણે ઓનરને તો મળી જ લીધું છે, સાથે સાથે બાજુમાં અમારા બે વ્યક્તિ પણ બેઠેલા છે.
કોણ કોણ છે એ જણાવી દો.
આ મારો નાનકડો ભાઈ છે અને આ મારો નાનકડો ભાઈ છે, એનું નામ છે રાહુલ મોનાણી.
બરોબર, એમનું એમનું નામ જણાવી દો. બરોબર,
અને આ બાજુમાં તમે જુઓ છો એ અમારા પાડોશી છે.
હા, ઓકે,
એ અમારા પાડોશી તો છે પણ સાથે સાથે અમારા કસ્ટમર બી છે. એમનું નામ શૈલેષભાઈ ભટ્ટ છે અને પોતે એમઆર છે અને આપણી પૂરીનો ઉપયોગ પણ એ એના ઘરે રેગ્યુલર ખાવામાં કરે છે.
બરોબર, સરસ સરસ, સદુપયોગ ચાલુ જ છે એમ.
હા હો.
તો આ વસ્તુ સાથે પણ તમને જાણ દેવી અને અવગત કરાવવા જરૂરી હતા. અને વિડીયો પૂરો થઈ ગયો હતો, બટ મને અચાનક ધ્યાન ગયું કે ભાઈ અમારી પાછળ બેઠા છે, એમને સાથે પણ હું તમને રૂબરૂ કરાવી દઉં. તો ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. અને એવું નથી કે મિત્રો પાંચ રૂપિયા છે ખાલી ઓનલી ફોર, તો એની અંદર ક્વોન્ટિટી ન જેવી હોય. તમે રૂબરૂ આવશો આ જગ્યાએ અને નિહાળશો અને આ વસ્તુનો આનંદ માણશો ને સરસ મજાનું કાર્ય થાય છે ને ઓર્ડર પણ લે છે, બરોબર ને?
અત્યારે તમને વિડીયોમાં તમને પણ હું કહીશ કે તમે થોડું બતાવજો.
હા, બરોબર, ચોક્કસ, હા, ચાલુ છે,
અત્યારે ઓલરેડી welcome નવરાત્રિનો ફંક્શન છે, એમાં આપણે બસો પેકેટ આપવાના છે, એની તૈયારી થાય છે અને તમારી સામે જ છે.
ચોક્કસ, બરોબર, સરસ,
એ અત્યારે સાડા ચાર વાગે આપવાના છે ઓલરેડી.
બરોબર. તો એ વસ્તુ પણ હું તમને વિડીયોમાં આપણે દેખાડવાનો જ છું. સાથે સાથે કઈ ટાઈપનું અહીંયા મેકિંગ છે અને કઈ રીતના બને છે એ પણ હું તમને ચોક્કસ બતાવીશ. વિડીયો બિલકુલ સ્ક્રિપ્ટ ના કરતા વિડીયોમાં બનાવી રહેજો. આજનો વિડીયો ખૂબ જ મજેદાર અને સરસ મજાનો રહ્યો છે. અને આ વિડીયો બને એટલા વ્યક્તિઓને તમે, હું એવું નથી કહેતો કે પબ્લિસિટી માટે બીજાને તમે શું કહેવાય શેર કરો, બટ આ વસ્તુ બધા વ્યક્તિ પાસે પહોંચે અને આ જગ્યાનો લાભ લઈ એના માટે હું તમને કહું છું. તો ચાલો વિડીયો કન્ટિન્યુ રાખીએ અને જેમ મોટાભાઈએ કીધી એ વસ્તુથી પણ હું તમને રૂબરૂ કરાવું.
તો આ છે ગૃહ ઉદ્યોગની ટીમ અને આ જગ્યાએ બીજા એક યુટ્યુબર પણ આવ્યા હતા, એમને સાથે આપણે મળીને આજનો વિડીયો બનાવવાના છીએ.
તો જેમ કે મિત્રો તમે જોઈ રહ્યા છો, સરસ સરસ મજાની અહીંયા જે સ્પેશિયાલિટી છે આ પૂરી સાથે આપણે રૂબરૂ થશે. સૌ પહેલાં આપણે મોટા ભાઈને પૂછશી કઈ કઈ વસ્તુ છે.
તમે પણ ટેસ્ટ કરો, આ અમારી મેથી પૂરી છે.
ઓકે,
ઓકે
તમે પણ ટેસ્ટ કરો, આ અમારી મેથી પૂરી.
ઓકે,
આ બધી પૂરી અલગ અલગ ફ્લેવરની છે. મેથી છે, જીરા છે, ચીઝ છે, ઇટાલિયન છે.
બરોબર છે. આપણે હવે વન બાય વન ટ્રાય કરીએ, બરોબર.
ઓકે,
મેથી પૂરી લઈએ. હવે આ મેથી પૂરીમાં આપણે મેથી અલગથી નાખેલી, બરોબર ને?
આની અંદર કસૂરી મેથી આવશે, હળદર આવશે અને નમક આવશે.
કસ્તુરી મેથી, બરોબર બરોબર છે. હવે નેક્સ્ટ પછી
આ તમે જોઈ શકો છો એમ ઇટાલિયન પૂરી છે. આની અંદર chilli flakes, oregano, white મરી પાવડર, બ્લેક મરી પાવડર એવું બધું આવશે. તમે ટેસ્ટ કરો અને ગ્રાહકને રિવ્યૂ બતાવો.
બરોબર છે.
તમે પણ ટેસ્ટ કરો ઇટાલિયનપુરી.
ઓકે ઓકે,
ઇટાલિયન મીન્સ કે મિત્રો તમે જોઈ શકો છો આની અંદર સરસ મજાનું તમે જે અંદર મસાલા જોવો છો એ જ એની સ્પેસ પ્લસ છે અને ખાસિયત છે ને ખૂબ જ ક્રન્ચી છે અને મજા આવે એવું કામકાજ છે. ને
યસ, આ જે વસ્તુ છે ને એ બહુ ટેસ્ટી છે. હવે એનું રીઝન શું છે, આમાં ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે, એ બધાનો ટેસ્ટ આવે છે, વ્હાઇટ મરી પાવડર છે, એટલે સ્પાઇસી ઉપર છે, બટ જે ટેસ્ટ આવે છે એ જોરદાર આવે છે.
એવી જ રીતે નવી વસ્તુ છે આપણી ચીઝ પૂરી છે. આ થોડીક સ્વીટનેસ ઉપર આવશે. આ બી તમે ટેસ્ટ કરો અને આનો રિવ્યૂ આપો. તમે બી આનો ટેસ્ટ કરો અને તમે બી આનો રિવ્યૂ આપો.
માથે છે ને મેન સ્પેશિયાલિટી એમની જે મેન મોનોપોલી આપણે કહેવાય જાય ને મિત્રો, એ છે એમનો જે ગેમ ચેન્જર કહેવાય ને એનો મસાલો હોય છે. પૂરી તો અમે જે કંઈ આ ભાઈ કે હું કે ગમે તે વ્યક્તિ ટ્રાય કરીએ છીએ, પૂરી કોમન જ હોય છે, એક જ ટાઈપની બનતી હોય છે.
યસ,
બસ એનો જે મસાલો છે ને એ જ આ મોટા ભાઈની માસ્ટરી છે અને મજા એવું કામકાજ છે.
આ જે મસાલો છે આખા મસાલાને કારણે જ પ્રોપર અને ડિફરન્ટ ટેસ્ટ આવે છે.
નંબર વન ક્રન્ચીનેસ છે અને આનો ટેસ્ટ અત્યાર સુધી અમે જે બે ટ્રાય કરી એની કરતાં એકદમ ડિફરન્સ છે.
સૌથી બેસ્ટ ટેસ્ટ છે આનો છે, બરાબર. હવે નેક્સ્ટ પછી ભાઈ બીજું બતાવો શું છે.
એવી જ રીતે મારી સુપરફાસ્ટ અને સારામાં સારી આઈટમ હોય તો એ છે આ ગાર્લિક પૂરી, બરાબર. એ બી તમે ટેસ્ટ કરો અને એનો પણ રિવ્યૂ આપો.
ઓકે, આ એક જ વસ્તુ એવી છે કે જેમાં આપણે લસણ આવે છે, બાકી બધું લસણ વિનાનું છે, બરોબર છે.
બાકી લસણ ડુંગળી વગરનું આવે છે.
બાકી બધું આ એક લસણ વાળું છે, બાકી બધા લસણ ડુંગળી વગરનું. તો હવે આ ટ્રાય કરીએ આપણે.
જેને થોડુંક સ્પાઇસી અને ચટપટું ખાવાના શોખીન હોય એમના માટે જેવી રીતે મોટા ભાઈએ કીધું બેસ્ટ ઓપ્શન છે.
The best.
Yes
ને આ વધારે રનિંગમાં ચાલતી કદાચ આઈટમ પણ હશે એમની, બરોબર?
હા,
તો આ પણ તમે ટ્રાય કરી શકો છો.
યસ, સૌથી વધારે ગાર્લિક પૂરી, ગાર્લિકનો પ્રોપર અને જબરજસ્ત ટેસ્ટ, સ્પાઇસી વસ્તુ સારી એવી છે. આ વસ્તુ આમની હાઈએસ્ટ સેલિંગ છે, આ બી તમે ટ્રાય કરી શકો છો, મંગાવી શકો છો. હવે નેક્સ્ટ આપણી પાસે કઈ છે ઓપ્શનમાં?
નેક્સ્ટ નેક્સ્ટ ઓપ્શનમાં છે જીરાપુરી છે.
ઓકે,
જીરાપુરી છે, એની અંદર જીરું, નિમક અને મેંદાનો ઉપયોગ થાય છે.
ઓકે,
આ નેચરલ વસ્તુ છે. આ બી તમે ટેસ્ટ કરો અને આનો પણ રિવ્યૂ આપો. મારી પાસે પૂરીમાં ઘણી બધી વેરાયટી છે, ઘણી બધી વેરાયટી છે. ગમે ત્યાં તમે આવો, રૂબરૂ મુલાકાત લ્યો અને આ બધી વસ્તુ તમે પણ ટેસ્ટ કરવા અચૂક પધારો દિવ્યમ ગૃહ ઉદ્યોગની મુલાકાતે.
બરોબર છે. જીરાપુરી સારો ટેસ્ટ છે, સિમ્પલ જ છે અને જીરાનો સારો એવો ટેસ્ટ આવે છે,
આ તમે જોવો છો જીરાથી તો ભરપૂર છે. અને જીરો એક એવી વસ્તુ છે ને મિત્રો, આ વસ્તુ કદાચ તમે સિમ્પલ રીતે પણ બાઇટ લ્યો તો પણ મજા આવશે અને આની સાથે ગરમા ગરમ ચા મળી જાય તો આનો જે સ્વાદ છે ને એ ડબલ થઈ જશે. અને મારા મારા જેવા ખાવાના વ્યક્તિને તો સોના પર સુહાગા જેવું કામકાજ છે.
આનંદ જ આવી જાય કંઈક. હવે આપણે કઈ બચી છે?
હવે આપણી પાસે છે ચાટ પૂરી છે, આમાં કોઈ જાતના લસણ ડુંગળી નહીં આવે.
ઓહો,
એટલે આ પણ તમે ટેસ્ટ કરો અને આપણા દર્શક મિત્રોને બતાવો.
બરાબર, ચાટ પૂરી
તમે પણ ટેસ્ટ કરો.
જોઈ શકો છો તમે, ચાટ પૂરી. હવે આ આપણે ટ્રાય કરીએ.
આજે પણ કુદરતી તમે બે વ્યક્તિ અમારે ત્યાં સાથે થઈ ગયા.
હમ હમ સો ટકા.
મોટા ભાઈને મેં કોન્ટેક કરેલો હતો શૂટિંગ માટે અને સારું એવું કાર્ય કરે છે, તો આપ સમક્ષ આ વસ્તુ દર્શાવવી જરૂરી હોય છે. સાથે સાથે નીતિનભાઈ પણ આવતા હતા.
યસ,
તો આમ તો એ Jamnaga માં આપણે નવા જ છીએ અને ક્યારેક આવી રીતના પરત મિલાપ થતો નથી, પણ આજ મોટા ભાઈના થ્રુ,
આમની કારણે આજ ભેગા થઈ ગયા અમે.
બરોબર. તો આ ભાઈની ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, ચોક્કસ કરી લેજો.
યસ,
અને મારું નીતિનભાઈ કહી દે.
હા બરોબર છે. આમની ચેનલ ખાસ વિઝિટ કરજો. એનું રીઝન છે કે આમની ચેનલ ઉપર મારા કરતાં ઘણા બધા વધારે વિડીયો છે, સિનિયર છે, જૂના છે, બરોબર.
ના ના મારા વાલા, બસ આ આપણે જો Jamnaga ના જે વ્યક્તિ હોય છે ને એમનો પ્રેમ હોય છે અને આ જ આપણે માટે બહુ મહત્ત્વનું હોય છે.
એટલે
આગળ પણ નેક્સ્ટ કરીએ ભવિષ્યમાં કદાચ એ એવા સારી જગ્યાએ જતા હશે તો ચોક્કસ એમની સાથે આપણે દેખાશે અને ફરી સરસ મજાનો ટેસ્ટ અમે તમારી સાથે શેર કરશે.
સો ટકા. યસ,
હવે હું જે વસ્તુના આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો એ પીસ ઉપાડી દે. હાલો,
હવે આ તમે બંને વ્યક્તિ ખાસ અમારા પાસે સ્વીટ અવેલેબલ છે.
હા,
સ્વીટનો તમે ટેસ્ટ કરો અને અમારા ગ્રાહકને બતાવો આ સ્વીટનો ટેસ્ટ પણ કેવો છે.
ઓકે,
આ સ્પેશિયલ sonpapadi છે, તમે ટેસ્ટ કરો.
ચોક્કસ.
સ્પેશિયલ છે, પ્લસ માત્ર પાંચ રૂપિયામાં વસ્તુ છે ને એની ઉપર તમે જોઈ શકો છો ગાર્નિશિંગમાં બધી વસ્તુનો પ્રોપર યુઝ થયેલો છે.
ઉપાડો
તો ફક્ત ને ફક્ત પાંચ રૂપિયાની વસ્તુ છે, એ પણ સ્વીટ ને નાની નાની બાળાઓ હોય એમને તો ખૂબ જ ગમે. તમે જોઈ શકો છો બદામ પણ છે અને પિસ્તા પણ છે. અને આવી સરસ મજાની વસ્તુ આ મોટા ભાઈ આવી પ્રોવાઈડ કરે છે નાના નાના બાળકો માટે, એ બહુ જ સરાહનીય છે અને મજા એવું કામકાજ છે.
બહુ સારી વસ્તુ છે ને માત્ર પાંચ રૂપિયામાં, મહત્વની વસ્તુ એ છે. તો હવે આપણે આ વસ્તુની બાઇટ લઈએ, ટ્રાય કરીને તમને આના વિશે કહીએ.
જેમ પૂરીમાં ક્રન્ચીનેસ છે ને એવી રીતના જ આ વસ્તુમાં પણ એટલી જ સરસ મજાની ક્રન્ચીનેસ છે. અને પાંચ રૂપિયામાં મારા વાલા અત્યારે આ જમાનામાં શું આવે છે,
પાંચ રૂપિયા પ્રમાણે સાઇઝ બી બહુ સારી એવી છે ને પ્લસ કહેવા જાય ટેસ્ટ બી જબરજસ્ત છે.
ગજબ ગજબનું છે.
અને એમાંય ગાર્નિશિંગ માટે બદામ વગેરેનો યુઝ થયો છે, એ બહુ મોટી વસ્તુ કહેવાય પાંચ રૂપિયા પ્રમાણે. બહુ જબરજસ્ત વસ્તુ છે. આ બી તમે ઓર્ડર કરી શકો છો ભાઈ પાસેથી. ને આ બધી વસ્તુ જે પૂરી બતાવી એ બી તમે ઓર્ડર કરી શકો છો. એ બધા માટે ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં છે, બરોબર?
ચોક્કસ.
ને એક ખાસ વાત હું તમારા સાથે જરૂર શેર કરીશ.
આ જે જગ્યાએ અમે આવેલા છે આ ઘરની અંદર વસ્તુ બને છે અને ઘર જેવી શબ્દ મારાથી વપરાતી જ નથી, કેમ કે ઘરમાં જ બને છે અને સરસ મજાનું હેલ્ધી નાના નાના બાળકોને આપણે ખવડાવીએ છીએ, એમાં પછી એ કાંઈ ઘટવાનું જ આવતું જ નથી ને એ વન અને સરસ મજાની જ વસ્તુ હશે. બહાર કદાચ સપોઝ આપણે ફૂડ રિવ્યૂ ઘણીવાર આપણે કરતા હોઈએ છીએ, પણ એ ફૂડ રિવ્યૂ માર્કેટના હોય છે. ફર્સ્ટ ટાઈમ મારી ચેનલ ઉપર, મોટા ભાઈની તો ચેનલને મને કંઈ ખબર નથી, પણ આપણી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ હું કોઈના હોમ પર જયો ને હોમમેડ વસ્તુ એ પણ આટલી સરસ મજાની બધી બહેનોથી અને સરસ મજાનું કામ કરતા હોય છે અને આટલો સરસ મજાનો ટેસ્ટ ને ખાસ વાત નીટ અને ક્લીન અને ચોખ્ખી વસ્તુ એ પણ
યસ
એ તો તમારી નજરની સામે જ તમે જોઈ શકો છો,
પાંચ રૂપિયામાં. ચોક્કસ ચોક્કસ.
બધી વસ્તુ આપણી નજરની સામે બને છે અને ક્લિયર અને સારી એવી વસ્તુ.
ચોખ્ખાઈને બધી વસ્તુ તમે જોઈ શકો છો.
તો આ વાત પણ તમારી સાથે શેર કરીને જણાવવી જરૂરી છે અને ખૂબ જ સરસ મજાનું હોય છે. મિત્રો, વિડીયોમાં અમે હજી પણ તમને ઘણી બધી વસ્તુ કહેવા માંગતા હોય છે, પણ ઘણીવાર એવો એક મોમેન્ટ આવી જતો હોય છે કે માણસ સ્ક્રોલ ડાઉન કરવા મજબૂર થઈ જતો હોય છે. વિડીયો ઘણો લાંબો થઈ જશે, છતાંય અમે શોર્ટકટમાં પતાવશી અને વિડીયોમાં આગળ વધશી. આ તો આપણે દિવ્યમ ગૃહ ઉદ્યોગનો વિડીયો વિડીયો કેવો લાગ્યો ચોક્કસ ને ચોક્કસ જરૂરથી કમેન્ટ કરજો અને જે કંઈ તમારા રિવ્યૂ હોય મને જાણ કરવા માંગતો હોય, તમને વિડીયો કેવો લાગ્યો જરૂર કમેન્ટ દ્વારા જણાવજો. હજી સુધી તમે આ વિડીયો લાઇક નથી કર્યો, કાળું બટન છે એને પ્રેસ કરી દો અને લાઇક કરી નાખજો. આ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો રેડ બટનને પ્રેસ કરી નાખો, બાજુમાં બેલ આઇકન આવશે એમાં પ્રેસ ઓલ કરી નાખજો. અને ખાસ હજી સુધી તમે મને સોશિયલ મીડિયામાં ફોલો નથી કર્યો, જેમ કે ઉપર તમે જોવો છો એ ફેસબુક છે, એની નીચે જોવો છો એ ઇન્સ્ટાગ્રામ છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં તમે મને ફોલો નથી કર્યો તો ફોલો કરી લેજો. નીચે જોવું છે એ મારા વોટ્સઅપ નંબર છે. વોટ્સઅપ નંબર મિત્રો હું એ માટે આપતો હોઉં છું કે ઘણીવાર એવા મારા મિત્રો મને સજેસ્ટ કરવા માંગતો હોય, કાંઈક નવી એવી જગ્યાએ મને બોલાવવા પણ માંગતા હોય છે, પણ એમની પાસે કોઈ કોન્ટેક્ટ નંબર ને એવું કંઈ હોતું નથી. તો કદાચ તમે ઇન્સ્ટા કે ફેસબુકમાં તમે સજેસ્ટ ના કરી શકો ને ના જાણ કરી શકો તો વોટ્સઅપ નંબર છે, તમે મને વોટ્સઅપ પણ કરી શકો છો અને એના થ્રુ પણ આપણે એ જગ્યાએ જાશી અને એવી જગ્યાએ પણ સારું એવું જ હશે તો આપણે એમનો વિડીયો પણ ઉતારશે. લાસ્ટમાં જોઉં છું એ મારી ચેનલનું નેમ છે. તો ફેસબુક, ઇન્સ્ટા, વોટ્સઅપ અને યુટ્યુબ ચેનલ, આટલા ઓપ્શન છે. તમને મજા આવે ત્યાં કમેન્ટ કરો અને આનંદ માણો. તો આ હતો સરસ મજાનો વિડીયો અને આ વિડીયો તમારાથી બને એટલો શેર કરજો, કેમ કે ખૂબ જ નાની નાની બાળાઓ માટે છે અને બહુ જ સારું એવું કામ કરી રહ્યા છે મિત્ર, એના માટે. તો આવા જ વિડીયો હજી તમારે બીજા હા જોવા હોય તો જેમ કે ઉપર છે, નીચે છે, ઉપર કે નીચે બેમાંથી કોઈ પણ વિડીયો ઉપર ક્લિક કરો, બસ આવો જ આનંદ માણશો. તો મળીશું નવા જ વિડીયોમાં નવી જગ્યા સાથે. ત્યાર સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. Tata, bye bye, take care and જય માતાજી.